હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ 6 નો ચોથો પાઠ ગણિતનો જોવાનો છે, Ideal swadhaypothiનું. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખો, તેથી અમારા તમામ વિડીયો તમને મળી રહે. તો એમાં પાઠ 4નું નામ છે ભૂમિગતના પાયાના ખ્યાલો. તો એમાં અમુક લાઈનો છે જે તમને યાદ રહી જાય તો તમને ફટાફટ આ ચેપ્ટર આવડી જશે. એક તો બિંદુ એટલે શું? તો કે તીક્ષ્ણ પેન્સિલની અણી વડે કાગળ પર બનતું બારીક ટપકું એટલે બિંદુનો ખ્યાલ. બિંદુને કેપિટલ મૂળાક્ષર વડે દર્શાવવામાં આવે છે. એટલે કે જે આલ્ફાબેટ તમે વાપરો એમાં તમારે કેવા અક્ષરનો ઉપયોગ કરવાનો? કેપિટલ અક્ષરનો. રેખાખંડ. રેખાખંડ એટલે કે શું? તો કે બે બિંદુઓ પેન્સિલની એકદમ સીધી લીટીમાં જોડતી, એટલે કે આ બે બિંદુ, એને કેટલા બિંદુ હોય છે રેખાખંડને? બે બિંદુ. રેખાખંડને આ રીતે તમે દોરી શકો છો. તેને કેટલા અંત્ય બિંદુ? જો અહીંયા આપેલું છે બે અંત્ય બિંદુ, આ તમારે ખાસ યાદ રાખવાનું છે. તો રેખાખંડને એબી અથવા રેખાખંડ બીએ દર્શાવી શકો છો, એટલે કે આને તમે ઉલટાવી પણ શકો છો. હવે બે બિંદુઓ સાંકળતા સૌથી ટૂંકા માર્ગને શું કહે? તો કે રેખાખંડ. રેખાખંડને કેટલા અત્યંત બિંદુ હોય છે? તો બે. જો મેં તમને હમણાં જ કીધું તો આ ખાસ યાદ રાખવું જરૂરી છે, તમને એ નીચે તરત આપેલું છે. હવે નીચે પ્રશ્ન નંબર 3માં તમને આપેલા છે કે આકૃતિના દર્શાવેલ રેખાખંડોના નામ લખો. તો રેખાખંડના નામ લખવાના છે, મેં દર્શાવેલા છે OM રેખાખંડ, ON, OP અને MN. પછી આ બાજુ તમને આપેલા છે, એમાં મેં દર્શાવેલા AB, BC અને CD. હવે તમને આ નીચે આપેલા છે આકૃતિ જોઈને પ્રશ્નોના જવાબ લખવાના છે. તો કુલ કેટલા રેખાખંડ છે? કુલ 6. જો OA, OD, પછી OC, OB, પછી CD અને AB, એવી રીતના 6 થશે. મેં દરેકના નામ અહીંયા નીચે આપેલા જ છે. કયા કયા રેખાખંડોનું અત્યંત બિંદુ સમાન છે અને કયું કયું? તો કે બધા ઓ એ વાર આવશે. સમાન અત્યંત બિંદુ એટલે કે જે એમાંથી એક સરખું આવતું હોય. OA એટલે ઓ આવ્યું, OD એટલે એમાં પણ આવ્યું, OC એમાં પણ આવ્યું અને OB એટલે એનું અત્યંત બિંદુ 0 એટલે O D O A સમાન બિંદુ છે. આ બાજુ તમને આપેલી છે રેખા. રેખાને તમે આવી રીતના ડ્રો કરી શકો છો, એને પણ તમે ઉલટાવીને લખી શકો. એરા એટલે કે તે અનંત બાજુ વિસ્તરેલી હોય છે. આ તમે જોઈ શકો છો. પહેલો પ્રશ્ન છે એવી રેખાખંડ AB દોરો કે તેના પર બિંદુ PQR. તો રેખાખંડ એ અને બી દોરી નાખો, વચ્ચે એના નામ આપી દેવા પી, ક્યુ ને આર. તમે ગમે એટલા બિંદુઓ આમાં દોરી શકો છો. આપે રેખાના 13 રીતે નામ લખવાના છે. મેં અહીંયા 13 રીતે લખેલા છે, તમે એમાંથી જોઈને કરી શકો છો. લાઈનમાં આમ લેશો તો પણ ચાલશે, તમારી રીતે તમે લખી શકો છો.
હવે છેદતી રેખા એટલે શું? તો કે જો બે રેખાઓને એક સામાન્ય બિંદુ હોય તો તે રેખાઓને છેદતી રેખા કહે છે. એટલે કે એક બિંદુમાંથી બે રેખા શું થાય? પસાર થાય છે, તેને છેદતી રેખા કહે છે. એ જ વ્યાખ્યા એ નીચે આપેલી છે પાછા, જેથી પરીક્ષામાં પૂછાય છે એટલે તમારે પાકી કરવી ફરજિયાત છે. નીચે પ્રશ્નના આકૃતિ ઉપરથી જવાબ દેવાના છે, આપણે જોઈ લઈ. તો કે ડી બિંદુએ છેદતી રેખાઓ જણાવો. તો કે ડી બિંદુ ક્યાં છે આમાંથી તમારે ગોતવાનો છે. તો કે આ રહ્યું, એમાં કઈ ગયા છે? તો કે એલ રેખા છે અને આર છે. પછી બી રેખા એ છેદતી રેખાઓ, બી એટલે ક્યાં છે? અહીંયા છે. બીમાં કઈ કઈ આવે છે? તો કે એક રેખા એમ, એક રેખા આર અને એક રેખા ક્યુ. પછી કઈ રેખાઓ પી બિંદુએ છેદે છે, એટલે કે વચમાંથી કઈ જાય છે જોઈ લેવાના આ નામ, રેખા આર અને રેખા એન. રેખાખંડ સોરી રેખા એસી અને રેખા એલ કયા બિંદુએ એકબીજાને છેદે છે? તો એસી આર છે અને એલ કીધેલી છે, તો એ અહીંયા છે. કયા બિંદુએ છેદે છે? તો કે એ બિંદુને અહીંયા બંને એક જગ્યાએ છેદાય છે અહીંયા. પછી છે રેખા એમને રેખા એનનું છેદ બિંદુ જણાવો. રેખા એમ અને એનનું, એમ અને એન બે કઈનું છેદ બિંદુ છે? સી નું. અહીંયા છે સમાંતર રેખાઓ, એટલે કે બંને સમાન, એટલે કે એકબીજાને છેદતી હોય નહીં તેવી રેખાઓ, એને આવી રીતના દર્શાવવામાં આવે છે. તો સમાંતરની વ્યાખ્યા શું છે? જો બે રેખાઓને એક પર સામાન્ય બિંદુ ન હોય તો તે રેખાને સમાંતર રેખાઓ કહે છે. પછી વ્યવહારમાં જોવા મળતા સમાંતર રેખા સમજાવતા બે ઉદાહરણ જોવાના છે. તો કે રેલવે લાઇન અને માપપટ્ટીની સામસામેની ધાર. હવે નીચે કિરણ આપેલા છે. કિરણ એટલે શું? તો કે એક બાજુ અનંત વિસ્તરેલું હોય, જે આને તમે ઉલટાવી શકો નહીં, આવી રીતના જ લખવું ફરજિયાત છે. હવે નીચે આપેલા છે ચાર કિરણોના નામ લખવાના છે. તો મેં લખેલા છે ડી બી કિરણ, પછી કિરણ ડી જી, પછી કિરણ ડી એ અને ડી એચ. જો કેવી રીતના દર્શાવી શકાય, આવી રીતના આમ દર્શાવવાના આવશે. કિરણ પી ક્યુ, પી આર અને પી કે દર્શાવતી આકૃતિ દોરો. હવે છે પી ક્યુ, તો મેં પી ક્યુ આમ દર્શાવેલું છે ને પી કે અને વચ્ચે પી આર. તમે તમારી રીતે કોઈ પણ રીતે દર્શાવી શકો છો. હવે નીચે આકૃતિનો અભ્યાસક્રમ કરી પ્રશ્નોના જવાબ લખવાના છે. તો કે આકૃતિમાં કેટલી રેખાઓ છે? તો 1, 2, 3 ને 4, તો 4. આકૃતિમાં સમાંતર રેખાઓની કેટલીક જોડ કઈ કઈ છે? તો કે 2 જોડ છે.
રેખા HI અને રેખા JK અને રેખા AD અને EG સમાંતર છે. જો એટલે કે આપણે ઓલી જોઈતી કોઈ બિંદુએ છેદતી ન હોય એવી. બિંદુ F કઈ કઈ રેખાઓનો ભાગ છે? તો F રહ્યો એ કેનો કેનો ભાગ છે એ આપણે કહેવાનો છે. તો કે રેખા AG નો અને રેખા HI નો. આ બાજુ જોઈએ તો કે એકબીજાને છેદતી હોય તેવી રેખાની જોડો કઈ કઈ છે? તો કે HI AD, પછી HI EG, IJ એટલે JK અને AD, પછી JK અને EG. આકૃતિમાં કેટલા બિંદુ છે? જેટલા બિંદુ છે બધાના નામ લખવાના, કેટલા છે તે કહેવાના છે. તો કે 11 બિંદુ છે. એવા રેખાખંડનું નામ લખો કે જેના અત્યંત બિંદુ કોઈ જુદી જુદી રેખાઓના છેદ બિંદુઓ હોઈ શકે. તો કે BC છે, FK, BF ને CK. હવે કયા બે કિરણોનું ઉદ્ભવ બિંદુ બી છે એ કહેવાનું છે. તો કે BA કિરણ અને BH. પછી નીચે આપેલું છે તમને વક્ર. તો વક્ર એટલે શું? તો કે પેન્સિલ ઉપાડ્યા વગર અથવા ઉપાડીને બનતી બધી જ રચનાને વક્ર કહે છે. સાદો વક્ર, તો કે જો કોઈ વક્ર પોતાને ન છેદે તો તેને સાદો વક્ર કહેવાય. બંધ વક્ર એટલે આકૃતિ જે હોય તે બંધ હોય તેને કહેવાય. તો અહીં નીચે પ્રશ્ન આપેલો છે, બંધ વક્રને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? તો કે ત્રણ ભાગમાં, વક્રનો અંદરનો ભાગ, વક્રનો બહારનો ભાગ અને વક્રની હદ. હવે નીચે આપેલા છે વક્ર ખુલ્લા અને કયા વક્ર બંધ છે. તેમાં ખુલ્લા વક્ર કયા છે? જે ખુલ્લા હોય તે બધા ખુલ્લામાં આવશે અને બંધ હોય તો એમાં આ આવશે, એક આ આવશે, આ તે બધા ખુલ્લા છે. હવે નીચે છે બહુકોણ. તે તમને આકૃતિ દોરેલી છે, અહીંયા જોઈ શકો. બહુકોણની રચના કરતા રેખાખંડો તેની બાજુઓ કહે છે. આ બધી એની બાજુઓ છે. હવે શિરોબિંદુ. શિરોબિંદુ કોને કહેવાય? તો કે જે આ ખૂણા હોય તેને શિરોબિંદુઓ, ડોટથી ભેગા થતા હોય તેને શિરોબિંદુઓ કહે છે. હવે નીચે આપેલું છે, આપેલ બહુકોણ PQRS ની બધી બાજુઓને બધા શિરોબિંદુના નામ જણાવો. તો બાજુઓ જોઈએ એની કઈ કઈ છે? બાજુ એટલે બહારની P Q, Q R, R S અને SP. હવે શિરોબિંદુ, શિરોબિંદુ કયા કયા? તો P, Q, R અને S. હવે ની બાજુમાં તમને વિકર્ણો દર્શાવવાના કીધા છે. વિકર્ણો એટલે જે વચ્ચે જે જોડાયેલા હોય, તો એ અને સી અને બી અને ડી. આપેલ આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ દેવાના છે. તો કે આપેલ આકૃતિનો વક્ર છે? તો કે હા, વક્ર છે, કેમ કે એ પેન્સિલ ઉપાડ્યા વગર થઈ શકે છે. આપેલ આકૃતિને બંધ વક્ર છે? તો કે હા, તે આકૃતિ બંધ છે.
હવે નીચે તમને આપેલું છે, નીચેની પરિસ્થિતિને અનુરૂપ આકૃતિ દોરો. તો કે બંધ વક્ર જે બહુકોણ ન હોય, ગમે એવી આકૃતિ દોરી નાખવાની, તે બહુકોણ ન થવી જોઈએ. ખુલ્લો વક્ર કે જે સંપૂર્ણપણે રેખાખંડથી બનેલો છે, ખુલ્લો રહેવો જોઈએ અને રેખાખંડ એટલે આ ડોટથી બનેલો હોવો જોઈએ. કેવાથી? શિરોબિંદુઓથી. જે બે બાજુવાળો બહુકોણ તો કે શક્ય જ નથી. ખૂણાઓ, ખૂણો એટલે કે જે આ આપેલો હોય વચલો એને ખૂણો કહેવાય. તો કે સામાન્ય અત્યંત બિંદુમાંથી ઉદ્ભવતા બે કિરણોનો ખૂણો રચે છે, કે બે કિરણો હોય ત્યારે એક ખૂણો થાય. તો પેલો પ્રશ્ન છે એમાં ખૂણો તે સમતલને કેટલા ને કયા કયા ભાગમાં વહેંચે? ત્રણ ભાગમાં. પેલું ખૂણો, ખૂણાનો અંદરનો ભાગ અને ખૂણાનો બહારનો ભાગ. આપેલ બહુકોણના દરેક ખૂણાના નામ દર્શાવવાના છે. આ પણ ખૂણો થઈ શકે એટલે લખવાનું ખૂણો એ કયો કયો છે? તો કે DAB, એટલે વચ્ચે એ આવતો હશે. હવે છે બી ખૂણો, તો એમાં દર્શાવવાનો ખૂણો એ, બી અને સી, તો એમાં બી આવ્યો. હવે છે આ સી, તો એમાં બી, સી ને ડી. ખૂણો ડી, તો એમાં દર્શાવવાનું સી ડી એ. આમાં એવી રીતના જ કરવાનું છે, જે લ્યો તેને આગળની શબ્દથી ચાલુ કરવાનું. ધારો કે તમે અહીંયા પી થી લીધું તો ખૂણો શું થાય? TPQ, એટલે એ વચ્ચે આવશે. હવે આવશે તમારે ક્યુ, તો અહીંથી લેવાનું PQR, અહીંથી લ્યો તો QRS, તેવી રીતના બનાવવાના છે. નીચે તમને માગ્યા મુજબ બે ખૂણાની આકૃતિ દોરવાની કીધી, મેં અહીંયા દોરી દીધેલી છે, તમે તમારી રીતે પણ દોરી શકો છો, તમને કોઈ અલગ આવડતી હોય તો. પાછળ હજી એક પ્રશ્ન આપેલો છે, ત્યારબાદ વિકલ્પો છે. આકૃતિમાંથી જોવાના છે ખૂણો કયા કયા છે, તો કે ખૂણો CAB અને ખૂણો BAC, બંને રીતે તમે લખી શકો છો. ફક્ત ઉદ્ભવ બિંદુ દ્વારા આપેલ ખૂણાનું નામ લખો. ઉદ્ભવ બિંદુ દ્વારા એટલે કે એક જ ખૂણો મેન કયો છે, તો કે એ. બંને ભુજ, ભુજ એટલે કે કિરણ, ભુજને શું કહેવાય? કિરણ પણ કહી શકાય. તો એ બી અને કિરણ AC. ખૂણાના અંદરના ભાગમાં આવેલ બિંદુઓ કયા કયા છે? અંદરના ભાગમાં પી અને ક્યુ, તો લખવાનું પી અને ક્યુ. બહારની બાજુ તો કે એસ. હવે નીચે તમને વિકલ્પ આપેલા છે, તે તમે આમાંથી જોઈને કરી શકો છો. ખાસ કરીને પાકા કરેલા, કેમ કે થિયરિકલ વિકલ્પ છે એટલે વધારે પૂછાય છે પરીક્ષામાં. ચલો હવે નીચે એની નીચે ખાલી જગ્યા પણ આપેલી છે, તે પણ બધી થિયરિકલ ખાલી જગ્યા છે, કેમ કે આખો પાઠ થિયરી જેવો જ છે, જેથી વધારે આમાંથી પૂછાઈ શકે છે. કેમ કે આમાંથી કોઈ દાખલા આવવાની સંભાવના રહેતી નથી, એના હિસાબે થિયરીના વધારે પૂછાય છે, જેથી પાકું સરખી રીતના તમારે કરી લેવું.
ઘણી બધી ખાલી જગ્યાઓ છે. કુલ ટોટલ 33 ખાલી જગ્યા છે. હવે નીચે એની નીચે તમને ખરા ખોટા આપેલા છે, તે પણ તમે આમાંથી જોઈને વ્યવસ્થિત કરી શકો છો. આ બાજુના જોડકા આપેલા છે. ચાલો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ આપણી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજાને પણ શેર કરો, તેથી અમારા વિડીયો તમામ જોઈ શકે અને અભ્યાસ પણ કરી શકે.